રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલ ઘટનાને પગલે સુરત જિલ્લામાં બારડોલીનું વહીવટીતંત્ર પણ હવે મોડે મોડે જાગીને ફાયર સુવિધા અંગે નગરમાં તપાસ શરૂ કરી છે. તપાસ દરમિયાન બે મોટા બહુમાળીને ત્રીસથી વધુ દુકાનો સીલ કરી હતી, જ્યારે અન્ય એકવીસથી વધુ મોટા બિલ્ડિંગ, મોલ અને અન્ય દુકાનોમાં સર્વે કામગીરી અંગે ટીમો બનાવવામાં આવી છે. રાજકોટના અગ્નિકાંડ બાદ સુરત જિલ્લાનું બારડોલીનું તંત્ર પણ હરકતમાં આવ્યું છે. બારડોલી ફાયર વિભાગ, પાલિકા, મામલતદાર, પોલીસ તંત્ર સહિતની ટીમ બનાવી બારડોલી નગરમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નગરની એકવીસ બહુમાળી બિલ્ડિંગના સર્વેની કામગીરી કરવામાં આવી હતી. બારડોલી નગરના અસ્તાન તેન રોડ પર આવેલ બે બહુમાળી બિલ્ડિંગની દુકાનોને ફાયર સેફટીના અભાવે સીલ કરાઈ હતી. બારડોલી નગરપાલિકામાં પાંચ જેટલી ટીમો બનાવી સવારથી અલગ અલગ મિલકતોનો સર્વે કામગીરી શરૂ કરાયો છે. બારડોલી વહીવટી તંત્રએ ફાયર વિભાગને સાથે રાખી વીસ જેટલી બહુમાળી બિલ્ડિંગનો સર્વે કર્યો હતો અને જે બિલ્ડિંગોમાં ફાયર સેફટી કે બીયુસી, એનઓસી ન હોય તે તમામને સીલ કરી દીધી હતી. જેથી નગરપાલિકાએ અસ્તાન તેન માર્ગ પર આવેલી સ્ટાર વ્યૂ એપાર્ટમેન્ટ અને અરિહંત કોમ્પ્લેક્સની ત્રીસ જેટલી દુકાનો સીલ કરી હતી.
મારું નામ ઋષિ સોની, અ, સ્ટેશન ફાયર ઓફિસર, બારડોલી. જે આપણે અ, રાજકોટમાં જે અ, જે ગોઝારો હો- હોનારત થઈ છે એ હિસાબે અ, જે ગુજરાત રાજ્ય સરકારમાંથી અમને જે ઓર્ડર મળ્યા છે એ હિસાબે અમે બધી બિલ્ડિંગમાં સર્વે કરી રહ્યા છે. એ જેમાં ફાયર એનઓસી નથી, ફાયરની સિસ્ટમ લાગી નથી, તેને તાત્કાલિક ધોરણે અમે ચેક કરી ને સીલ મારવાનું કામ ચાલુ છે.
હવે સીલ કેટલી દુકાનોને કર્યું અને કેટલી દુકાનોમાં આજે કાર્યવાહી કરી?
હજુ હાલમાં હાલમાં અત્યારે બે બિલ્ડિંગને સીલ મારી છે બારડોલીમાં ને કુલ એકવીસ બિલ્ડિંગ જેવી અમે ચેક કરી છે ને ધીરે ધીરે એને બી સીલ મારીશું.
કઈ કઈ જગ્યાએ? અમારી સાથે સ્ટાફ કોણ કોણ હતું હાથે?
જી, અત્યારે અમે બારડોલી અ, આપણે મામલતદારમાંથી અ, પાંચ એક ટીમ આપણે ડિક્લેર કરી છે ને ટીમ વાઇઝ કામ થઈ રહ્યું છે ને બધી ટીમ સાથે કામ કરી રહી છે ને અમારી સાથે અત્યારે નગરપાલિકાનો સ્ટાફ છે, પોલીસનો સ્ટાફ છે ને સાથે મળીને અમે આ કાર્ય કરી રહ્યા છીએ.
Nirmal Patel, S twenty four news, Bardoli.